નમસ્કાર મિત્રો, મોહન ગઢવી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ જે ભારતના દરેક નાગરિકના જીવન સાથે જોડાયેલો છે. શું ભારતમાં ફરીવાર નોટબંધી થઈ શકે છે? આપણે બધા 2016ની એ ઐતિહાસિક ઘટનાને યાદ કરીએ છીએ, જ્યારે એક રાત્રે સરકારે 500 અને 1000 રૂપિયાની નોટોને બંધ કરી નાખ્યું, લીગલ ટેન્ડરમાંથી હટાવી નાખ્યું. આ નિર્ણયથી આપણું જીવન ઘણું જ બદલાઈ ગયું હતું. કોઈને લાભ થયો તો કોઈને નુકસાન થયો. પણ હવે વર્ષ 2025માં લોકોના મનમાં ફરીથી આ સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું આવું બીજી વાર થઈ શકે છે? શું સરકાર ફરીથી આવું મોટું પગલું લઈ શકે છે? તો આ વિડીયોમાં આપણે આ વિષયની ઊંડાણથી ચર્ચા કરીશું. આપણે જોઈશું કે નોટબંધી શા માટે થઈ હતી, તેની અસરો શું થઈ અને શું ફરીવાર નોટબંધી થવાની શક્યતા છે? ગુજરાત જેવા રાજ્યમાં જ્યાં વેપાર અને ઉદ્યોગ અર્થતંત્રની એક રીઢ છે, એવામાં ગુજરાતમાં આવી કોઈ ઘટનાની અસર ખૂબ જ મહત્વની બની જાય છે. તો ચાલો આજનો આ વિડીયો શરૂ કરીએ અને જાણીએ કે ભવિષ્યમાં શું થઈ શકે છે. આપણે આર્થિક, સામાજિક અને રાજકીય પરિબળો ઉપર નજર નાખીશું અને સમજીશું કે નોટબંધી ફરીથી આવે તો તેનો અસર શું થશે. આ વિડીયોમાં આપણે ભૂતકાળથી શીખીશું અને વર્તમાનને સમજીશું અને ભવિષ્યની ઝાંખી કરશું. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે એ સમજવું જોઈએ કે 2016માં નોટબંધી શા માટે થઈ હતી અને તેના પરિણામો શું આવ્યા. 8 નવેમ્બર 2016ની રાત્રે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રને સંબોધન કરીને જાહેર કર્યું કે 500 અને 1000 રૂપિયાની નોટો હવે ચલણમાં નહીં રહે. મિત્રો, આનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કાળું નાણું બહાર કાઢવું, નકલી નોટોનું ચલણ બંધ કરવું અને ડિજિટલ અર્થતંત્રને પ્રોત્સાહન આપવું. સરકારનું કહેવું હતું કે આ નિર્ણયથી ભ્રષ્ટાચાર અને ગેરકાયદેસર નાણાકીય પ્રવૃત્તિઓ ઉપર લગામ લાગશે, પણ આ નિર્ણયની અસરો બહુ વિધિ રીતે સામે આવી. એક તરફ બેંકોમાં લાંબી લાઈનો લાગી, લોકોએ પોતાની બચત બેંકમાં જમા કરાવી અને ઘણા લોકો માટે આ પહેલીવાર હતી જ્યારે તેઓએ બેન્કિંગ સિસ્ટમનો ઉપયોગ કર્યો, ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ કર્યો. ડિજિટલ પેમેન્ટ જેમ કે પેટીએમ અને યુપીઆઈ ઝડપથી વધ્યો, પણ બીજી બાજુ રોકડાની અછતે સામાન્ય જનજીવનને અસર કરી. ગુજરાત જેવા રાજ્યમાં જ્યાં નાના વેપારીઓ, ખેડૂતો અને મજૂરો રોકાણ ઉપર નિર્ભર હોય છે, રોકડા ઉપર નિર્ભર હોય છે, ત્યાં મુશ્કેલીઓ વધી ગઈ. સુરતનો હીરા ઉદ્યોગ જે દુનિયાભરમાં પ્રખ્યાત છે તે થોડા સમય માટે થંભી ગયો. હીરાના કારીગરો અને વેપારીઓને રોકડની અછતે ભારે નુકસાન કર્યો. અમદાવાદના ટેક્સટાઇલ માર્કેટમાં પણ ધંધો મંદો પડ્યો, કારણ કે ગ્રાહકો પાસે રોકડ નહોતી. ખેડૂતો માટે પણ આ ખૂબ જ મુશ્કેલીનો સમય હતો.
ગામડાઓમાં ખેતીનું લેનદેન કરવા માટે મોટા ભાગે રોકડમાં જ થાય છે. નોટબંધી પછી બીજ ખરીદવા કે મજૂરને પગાર આપવા માટે નાણાં નહોતા, જેનાથી ખેતીને નુકસાન થયું. આ ઉપરાંત નાના ઉદ્યોગો અને દુકાનદારોને પણ ધંધો ચલાવવામાં તકલીફ પડી. આ અનુભવ આપણને શીખવે છે કે નોટબંધી જેવું પગલું લેવા માટે મજબૂત આયોજન અને પૂરતી તૈયારી જરૂરી છે. જો સરકાર ફરીથી આવું કરવા ઈચ્છે છે તો તેણે આ ભૂલોમાંથી શીખવું પડશે. હવે આપણે મુખ્ય સવાલ ઉપર આવીએ કે શું ભારતમાં ફરીથી નોટબંધી થઈ શકે છે? આનો જવાબ આપવા માટે આપણે હાલના આર્થિક, સામાજિક અને રાજકીય સંજોગો ઉપર નજર નાખવી પડશે. પહેલું કારણ હોઈ શકે છે કે કાળું નાણું. 2016ની નોટબંધી પછી સરકારે દાવો કર્યો હતો કે કાળા નાણાં ઉપર નિયંત્રણ આવ્યું છે, પણ સંપૂર્ણ સફળતા નથી મળી. રિયલ એસ્ટેટ, ચૂંટણીઓ અને ગેરકાયદેસર વેપારમાં હજુ પણ રોકડનો ઉપયોગ થઈ રહ્યો છે. જો સરકારને લાગે કે આ સમસ્યા ફરીથી વધી રહી છે તો તે નોટબંધી જેવું પગલું ફરી એકવાર લઈ પણ શકે છે. ઉદાહરણ તરીકે મિત્રો, 2000ની નોટોમાં મોટા પ્રમાણમાં ફરી એકવાર કાળું નાણું જમા થઈ રહ્યું હોવાથી સરકારે ફરી એકવાર 2000ની નોટને બંધ કરી નાખી. બીજું કારણ છે ડિજિટલ અર્થતંત્રને વધુ મજબૂત કરવું. 2016 પછી ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ ઘણો વધ્યો છે. યુપીઆઈ જેવી સિસ્ટમ ભારતને ડિજિટલ દુનિયામાં આગળ લઈ ગઈ છે, પણ આ ગામડાઓ અને નાના શહેરોમાં હજુ પણ રોકડનો ઉપયોગ મોટા પ્રમાણમાં થાય છે. 2025ના અંત સુધી સરકાર જરૂર એવું ઈચ્છશે કે દેશ સંપૂર્ણપણે ડિજિટલ બની જાય. આ માટે નવી નોટો બંધ કરી અને લોકોને ડિજિટલ પેમેન્ટ તરફ ધકેલવાનો પ્રયાસ થઈ શકે છે. આપણા ગુજરાતમાં પણ જ્યાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ્સ અને ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધી રહ્યું છે, આ નિર્ણય ઝડપથી અમલમાં આવી શકે છે. ત્રીજું પરિબળ છે રાજકીય ઈચ્છાશક્તિ. 2024માં લોકસભા ચૂંટણી થઈ ગઈ અને તેના પરિણામો 2025ની નીતિઓ ઉપર પણ અસર પાડશે. વર્તમાન સરકાર, મતલબ કે નરેન્દ્ર મોદીની સરકાર, ફરી એકવાર આર્થિક સુધારાઓને અમલમાં મૂકવાની હિંમત કરી શકે છે અને નોટબંધી જેવું પગલું લોકોમાં સરકારની ફરી એકવાર એક મજબૂત છબી બનાવી શકે છે. ખાસ કરીને તો તે ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ તરીકે રજૂ કરવામાં આવે. ચોથું છે આંતરરાષ્ટ્રીય દબાણ. હા મિત્રો, આ પણ એક નોટબંધીનું કારણ બની શકે છે. જો વિશ્વ સ્તરે નાણાકીય ગેરકાયદાની રોકાણ રોકવા માટે દબાવ આવે તો ભારત ફરી એકવાર નોટબંધી જેવું પગલું લઈ શકે છે. ગુજરાતના સંદર્ભમાં જોઈએ તો અહીંની અર્થવ્યવસ્થા વેપાર, ઉદ્યોગ અને ખેતી ઉપર નિર્ભર છે. જો નોટબંધી થાય તો સુરતના હીરા ઉદ્યોગ, અમદાવાદના ટેક્સટાઇલ માર્કેટ અને રાજકોટના એન્જિનિયરિંગ યુનિટ, આ બધી વસ્તુઓ ઉપર ટૂંકા ગાળાની અસર તો થઈ જ શકે છે. પણ જો સરકાર ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરે છે તો આપણા ગુજરાત જેવું રાજ્ય આ મોટા ફેરફારને ઝડપથી અપનાવી શકે છે અને આ બધું નિર્ભર કરે છે સરકારની નીતિ અને એની તૈયારી ઉપર. જો ભારતમાં ફરીથી નોટબંધી થાય તો તેની અસર શું થશે એના વિષયમાં વાત કરીએ તો મિત્રો, સૌથી પહેલી અસર જે થશે એ રોકડની અછતની અસર થશે. બેંકોમાં અને એટીએમમાં લાંબી લાઈનો લગાડવી પડશે. ગામડાઓ જ્યાં ખેડૂતો અને મજૂરો રોકડ ઉપર નિર્ભર છે. આવા વિસ્તારોમાં ખેતી અને રોજગારને નુકસાન થઈ શકે છે. નાના વેપારીઓ અને દુકાનદારોનો ધંધો ચલાવવામાં મુશ્કેલી પડશે. 2016ની જેમ સુરતના હીરા ઉદ્યોગ અને અમદાવાદના ટેક્સટાઇલ માર્કેટમાં ફરીથી મંદી આવી શકે છે. બીજી તરફ ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ ઝડપથી વધશે. 2025 સુધીમાં ઇન્ટરનેટ અને સ્માર્ટફોનનો ઉપયોગ ગામડાઓમાં પણ વધી ગયો છે. તેથી લોકો યુપીઆઈ, ડેબિટ કાર્ડ અને મોબાઈલ વોલેટના ઉપયોગ કરવા લાગ્યા છે. આનાથી લાંબા ગાળે અર્થતંત્ર પારદર્શી બનશે અને નાણાકીય વ્યવહારો રેકોર્ડમાં આવશે. પણ મિત્રો, ટૂંકા ગાળામાં અરાજકતા સર્જાઈ શકે છે, ખાસ કરીને જો સરકારે પૂરતી નવી નોટો ઉપલબ્ધ ન કરાવી. નોકરીઓ અને રોજગાર ઉપર પણ અસર પડશે. 2016માં નોટબંધી પછી ઘણા નાના ઉદ્યોગો બંધ થઈ ગયા હતા અને મિત્રો, આવું ફરી એકવાર પણ થઈ શકે છે. અને ગુજરાતના લઘુ અને મધ્યમ ઉદ્યોગો ઉપર આની સૌથી મોટી સીધી અસર થશે. રાજકોટના ઓટો પાર્ટ્સ અને જામનગરના પિત્તળ ઉદ્યોગમાં મંદી આવી શકે છે. સામાજિક રીતે લોકોમાં અસંતોષ વધી શકે છે, ખાસ કરીને જો આ નિર્ણય અચાનકથી લેવાઈ જાય. પણ જો સરકાર આ વખતે વધુ તૈયારી કરે, જેમ કે બેંકોમાં પૂરતી નવી નોટો ઉપલબ્ધ કરાવે અને ડિજિટલ સાક્ષરતામાં જાગૃતિ લાવે, તો આ નુકસાન ઘટાડી શકાય છે. આખરમાં શું ભારતમાં નોટબંધી થઈ શકે છે? આનો જવાબ મિત્રો, હા અને ના બંને હોઈ શકે છે. હા, કારણ કે કાળું નાણું, નકલી નોટો અને ડિજિટલ અર્થતંત્રને મજબૂત કરવાની જરૂરિયાત હજુ પણ છે. અને ના, કારણ કે 2016ના અનુભવ પછી સરકાર આવું જોખમ લેવામાં બે વાર વિચાર કરશે, ખાસ કરીને ગુજરાત જેવા રાજ્યમાં જ્યાં અર્થતંત્ર ઝડપથી વિકાસ કરી રહ્યું છે. તો મિત્રો, ભારતમાં ફરી એકવાર નોટબંધી કરવી જોઈએ કે ન કરવી જોઈએ, આ વિષયમાં તમારો શું અભિપ્રાય છે? નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. હવે આપણે મળીશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.